કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કેન્દ્રીય સહકારિતા મંત્રાલયના ચોથી સ્થાપના દિવસ નિમિત્તે દૂધનગરી આણંદ ખાતે વિશાળ સહકાર સંમેલન યોજાયું હતું. અમૂલ ડેરીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા શાહે સહકારી પ્રણાલીને પીપલ, પેક્સ, પ્લેટફોર્મ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પઢાવે કેન્દ્રીય સહકારિતા મંત્રીને પીપલ, પેક્સ, પ્લેટફોર્મ કાર્યોમાં મૂલ્યના પક્ષી સહકારિતા અને વરદાન મેં હોગે પોલિસી અને પ્રોસ્પેરિટીના 5 પી સાથે દેશવ્યાપી વિસ્તારવાના આહવાન કર્યું હતું. અમિત શાહે જણાવ્યું કે કેન્દ્રીય સહકારિતા મંત્રાલયને 4 વર્ષ, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના 60 વર્ષ અને સરદાર પટેલની 150મી જન્મજયંતિ વર્ષના સુલભ સમન્વય આનંદમાં સહકાર સંમેલન સાથે અનેક કાર્યો થઈ રહ્યા છે. કેન્દ્રીય સહકારિતા મંત્રાલય 4 વર્ષમાં 5 પી આધાર કામ કરી રહ્યું છે.